મિત્રો, આજે આપણે ભારત વિશે અમુક તથ્યો જાણીશું જે તમે કદાચ પહેલાં નહીં જાણ્યા હોય, તો આજે આપણે જોઈએ. એ જોતા પહેલાં તમે ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. તો ચાલો આપણે શરૂ કરીએ. ભારતનું સૌથી મોટું કુદરતી સરોવર વુલર સરોવર છે, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. ભારતનું સૌથી મોટું કૃત્રિમ સરોવર એ ગોવિંદ સાગર છે, જે હિમાચલ પ્રદેશમાં આવેલું છે. ભારત રત્ન ભારતનો સૌથી મોટો નાગરિક પુરસ્કાર છે. ભારતનો સૌથી મોટો કિલ્લો દિલ્હીમાં આવેલ લાલ કિલ્લો છે, જેનું નિર્માણ શાહજહાંએ કરાવ્યું હતું. ભારતનું સૌથી મોટું શહેર એ મુંબઈ શહેર છે, જે મહારાષ્ટ્રમાં આવેલું છે. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક એ સ્ટેટ બેંક ઓફ INDIA છે, એટલે કે SBI. Andaman નિકોબારના બેરન દ્વીપ પર ભારતનો સૌથી મોટો સક્રિય જ્વાળામુખી આવેલો છે, એટલે કે એક્ટિવ જ્વાળામુખી છે. ભારતમાં સૌથી વધુ જંગલ ધરાવતું રાજ્ય એ મધ્યપ્રદેશ છે, કે ત્યાં જંગલો સૌથી વધુ જોવા મળે છે. ભારતમાં સૌથી વધુ વરસાદ મેઘાલયમાં થાય છે. ભારતનું સૌથી ઊંચું શિખર ગોડવિન ઓસ્ટિન એટલે કે કેટુ છે. હું આશા રાખું છું કે તમને આ માહિતી મદદગાર થાય અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરો અને તમે તમારા મિત્રોને શેર કરો. એ આપણે હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.